લઈને જવી પડશે, ગામના બધા બતાવવી પડશે. નવી નવી લાવ્યા આવું. હજી અત્યારે આજે જ ચાલુ કરે, લોન આજે જ લીધી છે. આ મસ્ત ઊભી ગાડો. સૂરજ ઉગાડી દીધો મારા માથે. લબડી ગયું બ્રેક.
હા મેડમ, કંગારું લેસન, કંગારું લેસન.
કોંગ્રેચ્યુલેશન, હું નવી ટુ વ્હીલર લાવ્યો છું.
હારી હો મેડમ, કેટલા પડી?
આપણા છે ને અઢી લાખમાં પડી, અઢી લાખ.
કેટલા પડી? ચાલે આમ તો નહીં, અઢી લાખમાં
બે હજાર બે હજાર સત્યાવીસ નું મોડલ છે. બે બે વર્ષ આગળ લોન્ચ કરી હતી, પણ મેં લઈ લીધી હતા.
બરાબર છે, બરાબર છે.
કંપની વાળું આપણું ઓળખાણ નહીં યાર.
હા લાડો આટો જ મારા વાળો.
અરે હવે તો મારે હારી બે છે. એ પગ સાફ કરીને બે છે. ચોમાસાનું પાછું ચોમાસું છે ને.
હા હા,
આજ તો નવા કપડા પહેર્યો, બસ બાર ગામમાં જઈશ. એ મેઠિયા,
એટલે અલે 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 અલે
અને ટુ વ્હીલર સાઈડમાં કરો.
એ મેઠિયા, જો મને પાણી ઉડ્યો ને, આ તો તારી પેઢી વીખી નાખો તને.
અલે
એટલે
તું ખાલી જાય ને, હું ગ્રેટ ખાલી શું બહુ બોલતો ના.
શું તારે?
હે ગામ ઉપર સંકટ આવે ને, દેશ આપણી બંકા જ ખબર ને.
હવ
આ તો તમારી પેઢી વીખી નાખો જો પાણી ઉડ્યું તો.
લે વિખેર લે પેટી વિખેર લે વિખેર.
વિખેર લે, હજી પેટ નહીં આવી શું વિખરે?
હું મારા ભાઈને બોલાવીને આવું.
બોલા, તારો ભાઈ ચિયો છે કે છે?
કહું આપણે લડવું નહીં.
તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી, તારી ગોળી કોઈ બીક નથી. હો કહી દે ને બે શબ્દ કે લે. અરે
જા, તારા જેટલા ગામના હોય ને બધાને બોલાતા આ બુલેટ લઈને અહીંયા જ ઉભા જા.
આ બુલેટ એવી છે ને કે તું જઈ જઈશ ને એક ફટાકડો મારી તારું માથું વળગી જાય. શું કેવું?
સાચી વાત છે.
ઉભા રહો, હું મારા ભાઈને બોલાવીને આવું.
કે ભાઈ,
એ ભાઈને બેઠ્યા, મારા ભાઈ છે.
તારો ભાઈ હોય કે બઈ હોય કે ફઈ હોય, એ અમારે બેનું કોઈ નહીં ઉખાડીએ કે.
હા,
હા તો ઉભા રહો, હું બોલાવીને આવું. અરે એ જ જો ત્યાં જાતા નહીં. અરે જોવે છે કોને?
અરે ના આલુ, ના આલુ, ચોય ના આલુ.
કોને મારે લે?
તું જોવે છે કોને? તું ઉભો રહી જાય, મારા ભાઈને બોલાવીને આવું.
એ લાફો મારો ને બીજે હમણાં તું આય, ખાલી આય.
બેડા બેડા ફાટી ગયા હે.
આ બેઠો છું એ બંગાળ્યો.
અહીંયા બેઠા જા હેડ, બુલેટ લઈને અહીંયા બેઠો હોય તું.
આ બુલેટ લઈને જોઈને ફઈ શું આલે? ભાઈ આવે તો સુધી શું આલે? ભાઈ ના આવે તો સુધી હલું નહીં. શું કેવું?
હા, તો મેટર કરવી જ છે એટલે કરવી જ છે.
આ તો રંગ જો મેં, કલર જો મેં, પણ જો આ બે બંકાની એન્ટ્રી થાય ને મેઠાજીની ને શંકાની, તો આખી મેટર જો મેં.
હા,
શું કેવું?
સાચી વાત છે મેડમ.
તો જો હવે એ આવે ને તો આ ચોક ભોડડા મારું ને કે બે ફોન થઈ જાય. આ એકસો આઠ ઊભી હશે. શું કેવું?
એકસો આઠ હજાર ઉભી રાખવાની છે, પતાઈ નાખવાનો પતાય.
આપણા માટે ચી ગાડી ઊભી રે? ત્રણસો બે વાળી ચી.
ઓલી આપણે શું કહેવાય, પોલીસ નો ડબ્બો શું આવે ઓલો?
એ ડબો નાખે તો અરે
ચારે તો પોલીસ આવે તો
પોલીસ આવે. આ તો પતાઈ નાખી એટલે ત્રણસો બે ની ગાડી આવે ને આપણા માટે.
ત્રણસો બે ની ગાડીમાં આપણને લાગુ છે ને ગામના લાગુ છે કે બેઠા, હા ગાડી બેઠા કરી મારે.
હા, ભાઈ કોઈ સમાધાન કરાવે ને સમાધાન નહીં કરવાનું.
સમાધાન તો આપણે થાતું નહીં ના સુધી થવાનું નહીં.
હવ
બબાલ કરવી જ છે ને. ઓ શકરાજી, એ શકરા,
ઉવે લે
બેઠા કરવાની આપણે.
જાહેર હું ભગત મોના બની ગયું, મેટર બેટર આપણે નહીં થતી.
જિલ્લા જઈને આવ્યા તમે?
હા
ઓ સંત બાપુની જય. હવે હેડ ને હેડ બાપુ.
કોના કે મેટર થઈ ગયું?
પેલો મેઠ્યો અને શંકો.
મેઠ્યો એને મારે જૂનો બદલો લેવાનો છે, એના કંતું અરે ફાડી નાખી છે યાર, કોક લેવા દે મને.
હા, નવી સાયકલ લાયો, મારા ઉપર પાણી ઉડાડ્યું એને, પણ ઉડ્યું નતું.
ખુલા તારા ઉપર
જો ઉડ્યું હોત તો એને હું અહીંયા નહીં મારો, પણ એ બે જણા એટલે હું એકલો ના કાપી
બે જણા વચ્ચે થઈ ગયું. આજે એને હું પતાઈ ના નાખું તો થાય વાત જોજે, આજે પૂરો જ કરવાનો એને.
પૂરો જ કરીએ ને. હા
કદ વચ્ચે એમને ફસકી જ નહીં છે.
ચલો શકરાજી, આ આ રે.
મને એવું જ લાગે હો.
કોને હાથ ઉપાડ્યો તે? કોને હાથ ઉપાડ્યો તે? વગર જોતો કોને હાથ ઉપાડ્યો તે? તે પકડ્યું છે શું જોઈ લે પેલા. લે એ એટલે ભૂલે ચૂકે ના અડતો, તું લાકડા લઈને આ ઘર બાળવા કોમ લાગશે આ બધું. અલે આ શું જવાનું આ પર ખેત કરી યાર મેટર હતું. ઉભો રહે, ન્યાચી બે બેહી જા બાજુ બે આવું બે આવું.
હું કહું મારો,
આ આ સીધા રાખવા ઉડાડ્યો એને.
પાણી
હે
હું કહું મેટર શું હતી. હું આટલે આવતો ને ઘરે કપડા, આ જો મસ્ત કપડા.
એ એ હવે નાચો બાકી હવે તો મજા આવી
એટલે
અરે બેઠ્યા ઓરે,
નહીં. એટલે મજા એટલે હારી મજા.
અરે અરે ઉભા રહો યાર, ઉભા રહો. હું તાજી આ હેરાન સાયકલ લઈને આવતા અને હું ઘરે
હા એ તારો કાકો સાયકલ લઈને રોયન ઇનફેલ્ડ હે, એક ફડાકો મારીશ ને તારું મોઢું બધું ફાટી જાય. લે
એ હા તારી સાયકલ
એટલે લે
એટલે એટલે અહીંયા ને
એટલે ભરે ભરે ભરે
અડતાને બે બે હારું કહું.
હા ભરે ભરે.
એ હમણાં બે મારી બે ભમાઈ નાખી છે હમણાં.
એટલે ગુરુ તમે તું અહીંથી જઈ આલે
હું તો હિમાલય થી આવે લે.
તારા
હારું એ એ બધી વાત છોડ, તાર મેટર લોબી કરવી કે શું કરવું? એ તો કાયદેસર થાય, એમાં કોઈ શંકા જ નહીં. એ બબલી કોક આવતી જજે એમ પાંચ શબ્દ કહેતી જજે. હટ
બબલી અલે અલે મેટર લબી ના કરતા લે. નમસ્કાર ભાઈ.
બસ માં શું બસ બબલી, બસ બબલી,
બબલી પાછી વળી ગયા. બસ બસ.
બસ બબલી શાંત થઈ જા, આપણે જે કરવાનું છે એ કર.
અલે તું મેટર કેમ કરવા એમ કેજો પેલા તો.
અલે આને ખાલી ખાલી કે બબલી નો અપમાન થઈ જાય ને કે હમણે
એટલે તું મેટર કેમ કરવા આવ્યો છે?
એ વાત
બબલી એવી છે ને કે તમારી ઉડાડી મેં છે ચકલી.
ચકલી હોની બબલી હોય તો ભલે એના ઘરની.
હે માં બબલી
એ એનું ના કહેશો, મારા વિશે તમે પોચ શબ્દ કહી દો પણ એના વિશે ના કહેજો.
ચાલ
બાકી તમને ગોબા પડી ગયા છે, બીજું કોઈ નહીં.
પાડીને બતાય, પાડીને બતાય.
ના કોઈ ગોબા કાઢવા વાળું કોઈ નહીં આવે.
બબલી ને બબલી કરે નાખી.
આ મિલ આ મિલે.
અને હમણાં પાછી આવશે હો બબલી, ખાલી ખોટી રહ્યા દે એના કરતા.
જો
એ તમે લડવા આવ્યો કે અરે નાટક કરવા આવ્યા? લડવું જ છે ને. હેડો, મેટર લોબી કરવાની હોય તો બોલજો. હેડો. એ કાયદેસર માપમાં રે.
ઉભા રહો
ધોકો લાવો.
ઉભો રહો, ઉભો રહો મેઠાજી, ઉભો રહો.
એ
વાત કહું રે દો મેટર લાંબી નહીં કાઢું લે.
હા, અરે એ આપણા તો કોઈ દાડો આવ્યો નહીં ને, તો મેટર લાંબી થશે ને એટલી હદે થશે ને કે પાઇપલાઇન એવી નહીં હોય.
કઈ ના ગોતા રહું હતું લે તારા.
શું થાય? ઓ આ સકરાજી ચાઈ ગયા.
એ તો સંત છે, એ તો કઈ ના કરે. એ તું ના કરે એટલે ખબર હે ને આપણે જૂનો હિસાબ તો ખબર હે ને.
બતાવજો તમે
તું મને ગઈ ફેર મારી ગયો તો કારણ કે મારા કોઈ નતું.
ક્યાં જૂનો છે?
હવે મારે કેમ બધું છે. હવે તો પતાઈ ના લાગુ ને તો થઈ રહી વાત જોજે.
એ
હવે તાર મેટર લોબી કરવાની.
મારો
એ તું ખાલી છે ને તો હું પાવર ફેટ ગ્રેટ ખાલી છું. કયો ખાલી?
ખાલી તો આયરો, એ ખાલી આયરો.
ખાલી જેવું તારામાં કોઈ નહીં. આરો જો અમાર ઢોલાજી ખાલી.
એ એ એ દસ લાખ રૂપિયા ખાલી મેટર માટે મૂકી દે. લડવું જ છે ને તાર, લડવું જ છે ને.
એ આની બુલેટ તોડ નાખ્યો એની.
એ બુલેટ નું નામ ના લેતા ને કાયદેસર જો ગોબા કાઢે કોઈ નહીં. એટલે મેટર લોબી કરવી ને તો થોડી માપે કરજો. એ તારી કામને કોઈ છોડાવવા વાળું નહીં મળે. એટલે તો આગળી તટી બતાય ખાલી લે. એટલે ઓગળી કરીને ઓગળી પછી હે આ તારી ભાગી જાય પછી
ટેડી ના કરવાની.
લે પીએમડબલ્યુ લે અબેની મારી મેં.
એમાં તો કોઈ અડવું નહીં. બસ એ હવે તારે જે ગુણના લાડવા ખાવા હોય કે બરફી ખાવી હોય, પણ આ બંકા જોડે તમે ઉભા રહ્યા ને તો તમારે લાતું ખાવી પડશે, બીજું કઈ નહીં.
લો ઉભા રહે.
હા, ખાઈશ તો જઈશ તું ઉપર.
હા કરેલા છે, હવે કોક તો અમનું કરવું પડશે, નકર આ લડી લડી મરી જાય હવે. ઓ ભૂરોબા ઓલે લડેલા છે.
સુધી લે.
આ આપણે હું ભૂરો, આપણે ભૂરોબા શું આપણે બેઠા બા ને આ ઢોલાબા, બેઠા બા ઢોલાબા લડેલા.
હે મેઠું શાકમાં ઓછું પડ્યું?
એ ભૂરિયા તાર જિંદગી
મોનથી બોલે લે. શું શું થયું છે એવું તો?
તો આફળ હરખી તો આ બેઠો બા અને ઢોલોબા હે ને લડે છે અહીંયા રોડ ઉપર.
હા તો કઈ ચમ
ચાલે તો મને એની ખબર આજ ને તે એ લડે આપણે જાશો નહીં તો.
તું જોઈજો એમને. હેડ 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 ફટાફટ હેડ. અલે સમાધાન કરવું પડશે લે.
એટલે કોલર જોડ
અમારી મેટર જ કરવાની છે.
તો ફારમ બહારથી ગુંડા બોલાવ નથી એટલે હે ને
હું થયું લે? એ એ તો લડો ના તમે. ઓમાં ઓમાં. અલે એ આપણે બે તો ભગત માલ હે.
લડતા અલ્યા અમે બે ભગત માણસ છો, અમારે કોઈ નામ ના લે એ
સેમ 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 જોત ખરી. ઈ તો જો.
કઈ અબે
પૂરો બા, આ એમને સમજાઈ લેજો. શું કેવું?
તી છે એમ તો આપણે થોડા જેમ
ખાલી ખોટી મગજમારી
એ એ એ
તેમ.
કરે આ બે.
મેઠાભા ઉભા રહો તમે બે.
આગેવાન કઈ વળે લે આ બધા?
આ બે બે શંકા આ ઢોલા ઉપર પાણી છોટ્યું એટલે મારું મગજ હટ્યું ભાઈ. આ બે બેન ભમાયા બરોબર ના.
મારે તમે એટલે એ પાણી એવું તો ના કરાય પણ એ
હા જ દે. તમને એટલો જ વિશ્વાસ છે ને કે અમે કોઈ દાડો ના માર ખાઈએ.
હા,
શું કેવું શંકા?
ના, એ તો ગળા આટલા સુધી વિશ્વાસ છે.
ये आगेवन कहाँ से आया है? तू कहाँ से अबे?
અલે એ શંકા તો શાંતિ રાખ ને લે.
તમે થોડાક વહેલા આવી ગયા ને કે આ બે તો હવે ચક એમ જોડે જતા રહ્યા હોય છે
ચમ
આ મેની તું જતો રહ્યો હોત.
એમ.
અલે
એટલે આ બે બેન પતાવી
મેઠાબા
અલે અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સમાધાન કરવાનું.
નાખો.
उभा रहो. जब आगेवन आगेवन जब हम बोलते तब मिर्ची लगती है.
સમાધાન ના થાય એ વાત તમારી ખોટી.
એ માપે રે તું થોડો, કેટલી વાર કહેવાનું?
અલે
સકરાબા
એ
ઉભા રહો, ઉભા રહો, સકરાજી ઉભા રહો લે, મારું મન
એ
થઈ ગયા
રાખો લે. એ ઉભા ઢોલાજી, તમે વાત ને સમજાવો, વાત સમજાવો, વાત સમજાવો.
આને કે એને
હું મારી રોયલ એનફિલ્ડ લઈને નીકળ્યો હતો અને આયરો રસ્તામાં નડ્યો મને, બગડી ગયો.
અલે ચાલ લે, પેડા નહીં ખવડાયા તમે તો.
એટલે એવું હોય સમાધાન કરવું તા.
અમારામાં આવતું જ નહીં રહ્યું.
ને સમાધાન કરવું હોય
જો ભાઈ, આ એમને તો સમજાઈ લેજો.
સમાધાન સમાધાન કરવું પડે, સમાધિ થઈ જાય ને કર બરોબર ચોખ્ખી વાત છે આ તો.
સમાધિ થાય સચી.
પચાસ લાખ રૂપિયા
તમારી પાસે હું ઢોલો બાત કરશો તમારી.
સમાધિ
આપણો એ આપણો વાત આપણો પચાસ લાખ રૂપિયા થશે.
એ અલે તું શાંતિ રાખ ને લે, ધક્કા ના માર. ઉભા રહો તમે, સમજો, સમાધાન કરી નાખો. હું હજી કહું તમારે લડાઈ ઝઘડા કોઈ કોઈ નહીં થાય, સમજો લે યાર.
ચમ શું થશે ને શું થશે શું?
તમે ગોમ ગોમ ના થઈને લડાઈ ના મજા આવે યાર.
આગેવાને બી છે લે લે, સાચી વાત છે ને?
એટલે પણ મોક એનો છે.
વોક વોક તારો ને વોક આમનો ને તમારે દસ કિલો પેડા લઈને આમને આ દેવા પડશે.
બંને બંને હા.
વોક તમારો.
એ મારે મરવું હે પેડામાં.
તમે પાંચ પાંચ કિલો વેચી દેજો અને બીજે તમારા છોકરા ના દેજો.
કોળીએ ના
અલે આ મેઠાજી તો સમાધાન કરી નાખો તમે.
તમારા જોડે હે શું હાલો કે?
એટલે સમાધાન અમારા ના આવે લે.
લે શાંતિ રાખ ની લે, તું શાંતિ રાખ શંકા.
એટલે છે દોઢ ફૂટી ને આખા ગોમ ની કરે આરે.
તમારે કરો સમાધાન, તમારે
જો હે
એના સામે માફી માંગે તો સમાધાન થાય.
એ તમે માફી માંગી લો, સમજો.
માફી અમારા નથી આવતી તો હવે.
માફી ના માંગો નગર.
તો એ ઈ એમના ના આવતી તો અમારા માં નહીં આવે બરોબર. વાપરી લેજો.
ગુરુ ઓ ગુરુ
અલ્યા એ પૈસા બે.
એ ગુરુ નહીં થવાનું શુરુ.
તું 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 જોઈ વિચારીને જ જો.
અલે એ એ શાંતિ રાખ ને લે, શંકા તારથી મોટા છે લે, ખબર નહીં પડતી તો.
ગુરુ
સમાધિ સમાધાન કરી નાખો ને કે સમાધિ થઈ જાય, સાચું કહું.
કની એટલે
તમારી
તમારી લે
સમાધિ થાય તમારી.
તમારી
કાને બોલતા નહીં લે, શું છે લે?
એટલે આગેવાન
એ મેઠાજી ખરેખર તમારો વાક છો, માપમાં રોકાઈ દીધું. આ
નહીં રે
હાર ઘર તારે સમાધાન હારું તમે કેવો થઈ જશે.
સમાધાન કરી નાખો તમે
તમારી શરમ આડી આવે છે.
બસ.
બાકી આ બેની ચાંદની સમાધિ થઈ ગઈ હોય.
શરમ આડી આવે ને એટલે. હાલો હાલો.
સમાધિ તમારી થઈ જાત.
એ બસ એ ઢોલા જેવા તમે વધારે નું કરાવશે નહીં.
આ પડ્યા હોય
હા જાહેર હવે રસ્તામાં
માફી માંગ લો.
શું જાહેર માફી માંગી
ના મળતો, નકર રસ્તામાં ના મળતો.
અલે એ એવી રીત ના કરો ને, હાથ
લે એમ.
બે ભાઈઓમાં બે ભાઈઓમાં રસ્તામાં એક હાથમાં કોઈને મળતા ના કરાય હે, બુલેટ થી ઉડી જાઓ.
મિલા દો, હાથ મિલા દો. અલે અલે આને તો હે
એટલે
શાંતિ રાખ, શાંતિ રાખ ને લે, ખબર નહીં પડતી તને.
એ એ સકરાજી રહ્યા દે લે.
એ મરી હે, એ મકોડી મરી હે.
હવે સમાધાનની વાત થાય.
સમાધાન અમે આજ દાડા સુધી કર્યું નહીં, પણ અમની શરમે હવે આજ જાતું કરવાનું છે. બાકી ના જોયા જૂથો જ.
બસ એ સકરાજી માફી માગી લો ઢોરાજી તમે.
એ અમે છે ને માફી
માફી હોની માગી.
અલે તમે માફી લો, તમે માગી લો, બસ આપણે ગળી મેળ લો, હાથ મેળ્યા, માફી નહીં માગી.
માંગે, માફી આ લોકોની માંગવાની.
લે તંગ પગે પડ, તું માર પગે પડે.
અલે એ વધારાનું ના થઈ તો લે, એ બસ બસ ગળી મારી દો પતે લે બસ.
એટલે ગુરુ ગુરુ જો આ બે ભાઈ બધા બની જાઓ.
લે હેડ, જાતો કરે, જાતો કરે તને.
લડ આપણે ગોમને ઝઘડો થાય ને ત્યાં તમે આવજો. અત્યારે લડવાની આપણે ગોમને ઝઘડો થાય ને ત્યાં જવાનું લડવા. ઓલા અને પતાવવાનું છે આપણે, નાનું વા નહીં અને મોટા. અલે એ ગોડા શંકા. એટલે હવે આપણે મજા મજા થઈ ગઈ એટલે ગધો તારો બરાબર ને?
હવે રસ્તા ના મળતા ને થઈ જાય સજાય સજા.
ઘરે દસ કિલો પેડા મોકલી દેજો મને.
હા
એટલે
બરાબર.
અલે બસ લે, હાડન લે હવે.
માફી લેજે
હે
હજી લે, બાકી એ થોડા ભાઈ કોઈ નહીં આવે તમને બેન વાપરી લેજો.
હમણાં બુલેટ ને ફડાકો મારે તો બધા ચાલ ચાલુ જાઓ.